ઉત્તર પ્રદેશના ફતેપુર જિલ્લાના ખેડૂત અશોક તપસ્વી તેમની 25 એકરની વધુ જમીનમાં એક છોડની ખેતી કરે છે, જેનો ઉપયોગ સિંદૂર અને અન્ય બનાવવા માટે થઈ શકે છે. સિંદૂર લાલ અથવા નારંગી લાલ રંગનો કોસ્મેટિક પાવડર સામાન્ય રીતે પરિણીત સ્ત્રીઓ જેમના કપાળે શૃંગાર તરીકે લગાવે છે.
तो आप देखेंगे कि हमारे देश में कुमकुम सिंदूर के नाम से जो बिकने वाला प्रोडक्ट है वो लेड से बना हुआ होगा, वो केमिकल बेस्ड है, लेकिन ये एक प्राकृतिक साधन है हमारे पास कुमकुम का। और अगर इसका हम लोग रोपण करते हैं तो पर्यावरण की भी हम रक्षा कर लेंगे और दूसरा किसानों के लिए बहुत अच्छा प्रोडक्ट है ये।
અશોક સિંદૂરના ફૂલના અર્કમાંથી વિવિધ કોસ્મેટિક ઉત્પાદનો બનાવે છે, જેમાં લિપસ્ટિક, પાવડર અને સિંદૂરનો સમાવેશ થાય છે. તે કહે છે કે તેનો ઉપયોગ ખોરાક માટે કલરિંગ એજન્ટ તરીકે પણ થઈ શકે છે, કારણ કે તે સંપૂર્ણપણે કુદરતી છે. અશોક કહે છે કે કોસ્મેટિક અને ફૂડ બંને ઉદ્યોગોમાં તેની નોંધપાત્ર સંભાવનાને જોતા અન્ય ખેડૂતો પણ છોડની ખેતી કરવાનું સાહસ કરી શકે છે. Bureau report, Praveg TV.